ગયો. આ પગ પગી ગયો. લા કાકા દબાવે આ તો ગયો.
અલા નેહરતું નહીં મહેમાન.
અલા શું થયું, શું થયું મહેમાન?
લા પડ્યો હું.
અલા તમે તો બાઈકે ભારે માલ્યું રાખો.
શું થયું, શું થયું?
અલા તમારું બાઈકે ફૂડો બહુ ભારે છે. અલા તમારો નેહરી ગયો ગેર.
આ રો, આ રો રો રો.
અલા
અલા ઉભા કરો આ મહેમાનને, ઉભા કરો.
લે ઊભો કરો તો બાઈક બાઈક
અલા વિડાઈ દઉં બુડો પેલું. એ ભીડાઈ દો. આ મહેમાનને ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
અલા ઉભા થાઓ મહેમાન, ઉભા થાઓ.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
મને દવા દો.
અલા મહેમાન ઉભા થો ને.
અલા મહેમાન પણ તમે ઉભા તો રહો. આ બાઈક ના ટેકો ઉભા રહો, બાઈક ના ટેકો.
બરોબર બરોબર.
ચમ ઊભું નહીં થવાતું?
એક પગે દુખે બહુ.
શું થાય?
ક્યાં પગે દુખે હે?
કે વગર
આર્યો આર્યો
આમ બતાવો છે, ઉતરી ગયો તો નહીં ને?
એવું લાગે.
હે?
પણ મહેમાન તમને ભૂડો ખબર પડે કે નહીં આ વચ્ચે
આ બેહો બેહો.
પણ તમે હરવા સાઈડ આયા એટલે યાર.
અવાય? અલા વચ્ચે, અલા મારો તો મારા ઘેર મહેમાન આય.
પણ તમારે જોવું પડે સાધન આવે કે નહીં આવતું કઈ.
અલા તમે ચૂપ કોઈ સાહેબ?
તમારી સાઈડ ચી આવે? ઉલી આવે.
હું તો હું તો મારી સીધે ચાલુ ને તમે અવાજ સીધા ના ભરે એટલે યાર.
એટલે પણ તમે ચી સાઈડ લાય?
તને તમને
અલા રેવા દો, રેવા દો.
લે બે
આ મારે નવ નવ હજુ ચાર દાડા થયા લીધે.
અલા રેવા દો,
લે
આવા નવા અપસકન કરો, આવા નવા આવા નવા અપસકન કરો હો.
અલા રેવા દો, રેવા દો મહેમાન, રેવા દો.
બધું આ
એટલે ચાકર તમને દુખે
ચાકર ચાકર ચાકર
પગે
પણ તમને બુદ્ધિ હે કે નહીં કે વચ્ચે
બતાવજો.
પણ
હા પણ
માયક મારા બાપડા જાતા હોય વચ્ચે ના આડું
પણ હું તો
પણ તમારા વચ્ચે અવાજ, પણ
ઉતરાય. તમે વચ્ચે વચ્ચે
હું આ સીધો ચાલતો તમે વાંચતા ને વર્યા એટલે યાર.
તમારા વચ્ચે ના આવે એમ કી અમે
પણ મારે તો વરવાનું હતું, મારું સીટ ખબર નહીં પડે,
અમને વાળા હતું, તમારા પર જોર તો પડે ને.
તમારે જોવું પડે ને યાર.
ખબર નહીં પડે તમને પણ ખબર પડવી પડે તમને કે
અમારા બુડો જોયા વગર આવો, તમારે જોર ના પડે.
પણ તમારે જોવું પડે. તમારે
તમને બહુ વાજ્યું તો નહીં ને?
હે
વાત સાંભળો તમે, તમારે વાત જોવું પડે. આ સાધન આવે નહીં આવે તો તમારે બધું જોવું ના પડે યાર.
અલા અંધારાનું કઈ ના જોવાનું હોય તો મારે મોડું થતું હતું દૂધ ભરાવાનું.
એટલે વાત તો સારું વાંચતા નહીં પેલી કઈ નાખે યાર.
હાલ મરી ગયો હોત તો આર્યો ઈ.
આ પગ પગી જાય.
ના એના ઘરના ખબર હતી.
તો મારા ભાઈને મારા ભાઈને ફોન કરો, કેસ કરો. મારા ભાઈને ફોન કરો,
હાલ મરી ગયો હોત તો શું થોત?
એટલે આ મહેમાન કેસ ને જવા દો,
મારા ભાઈને ફોન કરો, મારા ભાઈ આવે યાર.
એટલે બુડો દાવા દો ને, કેસ નહીં કરવો, જા દો ને.
કેસ નહીં કરું હવે જવા દો.
હાલો ભાઈ, તમે જલ્દી આવો, મારો એક્સિડન્ટ થયો રોડ ઉપર. હવે જલ્દી આવો અહીં. હવે દાદીસાણા રોડ ઉપર. એ આવો જલ્દી. દાદીસાણા રોડ ઉપર હોય. પગ ભાગી ગયો લાગે હે, દુખે બહુ પગ. આ મારો ભાઈ આવી ગયો. રોડો મારો ભાઈ આવ્યો મહેમાન. ભાઈ આવો આવો પંદર.
એટલે તમારા ભાઈ પડી ગયા હે.
અલા મરી ગયા, મરી
અલા
આ ભાઈ હું આમ
ગયા,
આ પડ્યા વચ્ચે આવે જોર ભૂડો.
જાઉં, હું આમ જાય તો લે વાંચતે તો વાર્યો એમને યાર.
વચ્ચે રે.
બોતી બોતી
ભાઈ અરે બાજુ દુખે
બાજુ ને
આ ભાગાઈ મેળ્યો લાગે હે.
બહુ.
આ ભગાયો લાગે, બાઈક ને આવી ગયો ને.
આ બાઈક વાળો થયો
આ
હા ભાઈ
એટલે મારું જ છે
રહ્યો, આ રહ્યો.
શું થયું તું?
ભાઈ.
હું આમ જાતો સીધો ને વાંચતે નહીં વારી એમને જોવું ના પડે.
એટલે તમારા સિંગલ લાઈટ નહીં મારાથી આમ લાંબો નહીં કરાતો.
એટલે આ અત્યારે સિસ્ટમ ભાઈ પતિજી સિંગલ you બતાવેલું હે
એ મને કઈ તોય મારો વાક, એ મારા
સિસ્ટમ એટલે
જુઓ.
એ મારા વાક કાઢે તોય.
ચાલુ કરતો, ચાલુ કરતો જોવું મારે. ચાલુ કર,
ભલા આ આ
ચાલુ કર, ચાલુ કર,
ચાલુ કર,
આ આ મેં જો
ચાલુ કર.
ચાલુ કર.
એ આ જો આ આમ કરીને આમ જો પછી મેં ઉભું રાખીને ઉભો
આ મારા યાર જો મને યાર પાડો.
થાવું પડે, થાવું આ તો અબિયલ કર્યું હોય.
કરી. આ શું થાય હેરું? પણ ઊભું રાખ્યું એટલે તો બંધ કરવી પડે સિસ્ટમ.
ભાઈ, આમે આ કઈ કરી નતું, કઈ કરી નતું ભાઈ એમને.
આ એ ના તો આમ આમ સાઈડમાં નીકળે, હાથ લાંબો નહીં કરાતો.
હું તો મારા રસ્તે ચાલતો હતો દૂધ
ના, અત્યારે સિસ્ટમમાં
અને
અલા
હાથ લાંબો ના આવે, ભાગી
ભરાવા,
બાઈક લેતે આવી જતા ભાઈ, બાઈક લેતે.
નાખે.
ના જોઈન વાળા જોઈન વાળા એમ કહું
આ
એ
હું.
દૂધ ભરાવા
આ તો રહી
તો કામ
જતો હતો.
ગયો ને કે પતી જો તા તો હું હારું કેવા ઉભો રહ્યો.
કરતો.
હજુ આ લે નીકળે હજુ.
આ કે આજુ આ જો આ સોલી જ હોય.
અને આ બાઈકમાં ફાઈકમાં આ બધું આ
હું તો મારા રસ્તે ચાલતો દૂધ ભરાવા.
એ તો વાંક હોય તો બધું થાય.
તમારા બધો એટલે વાંક તમારો કામનું.
ઓ, હવે કઈ દવાખાને જવું પડશે.
વાંક એમ નો કઈ કામ લોકેશન તો કેવું પડે ને.
ઓ ભાઈ, આ ભાઈ આ
આ તમાર ભાઈ હે ને,
આ તો ભાઈ
હા,
કાંઈ કામ છે એટલા.
હું તો જાતો તો મારા ઓ
પણ તમારે એમ કહું જોઈન નહીં વાળે તો એમ કહું હું. એ તો એમ નહીં સાઈડ, એ તો કાંઈ કાંઈ જાય ને હોય હોય જાય.
હું વાર્યું ને મેં, એ મહેમાન મેં વાર્યું ને પેલા તો
હા
એટલે બુડો બાઈક લેતે આવી જતા મેં ગાજે મેં આવ્યો અમને.
ઉલ્લે હતા, શેઠ ઓલું રહ્યું ને એટલે હતા સમદન.
હા, આ તો સમ દઈને જ આવે ને એમની સાઈડે.
આ હોની છે હવે. આ તો વચ્ચે સમુદ્ર જતા
તમારે આમ જોઈને વરાતું નહીં.
પણ તમને ખબર પડી પડે
રહે ને.
હે,
નકર ફેંકી દઈ.
મારા રસ્તે હું તો
અરે આ આ આપણો અને આ તો હાઈવે રોડ હે, આ તો હોય જાય ને એકસો વીસ જાય એમ કહું.
આ આઈબી હોય કે બધું હોય, મારું ખેતર હે, બારે તો વરવાનું જ નહીં, મારો હક કહેવાય.
આ તો તમારે જોઈને વરાય ને એમ કહું.
એ આ આ ભાઈ દવાખાને લઈ જાઓ, મારે જવું કરે, મારે ડોસી વાટ જોઈને બેઠી.
તો ખર્ચો લાવો હેડો, ખર્ચો લાવો,
તમે પૈસા તો આલો ખર્ચા ના.
એટલે સના પૈસા શરમ
અને જવાના રહેતા
ખર્ચો લાવ એમ કહું.
આવે કે નહીં?
ભાઈ,
સના પૈસા,
ખર્ચો લાવ તું,
અમે
તમે
ખર્ચો હાલવાનો
સના પૈસા સર
જવાના હતા.
ખર્ચો હાલવાનો
નહીં હાલવાનો. આગળ જોડો.
તમે બુડો ભિખારી હોય ને,
અરે માર ભાઈ ફોન કરો હે
ઓલા તું આમ પકડો ને
તમે બુડો ભિખારી
ભરે.
તારા ભાઈ ના કરો પણ
હોય ને, અલા તમે બુડો ભિખારી હોય તો આમ કરો.
ખર્ચો હાલવાનો નહીં, હાલવાનો નહીં, બોલ.
માર ભાઈ ફોન કરું હું, માર ભાઈ આવે એટલે ખર્ચો આલશે તમને, બાકી હું નહીં હાલવાનો.
ખર્ચો હાલવાનો નહીં તાર. હા, આ કર ફોન, કર ફોન કર.
ફોન કરો, ફોન કરો.
હલો હલો, અલા ભાઈ આ એક્સિડન્ટ થઈ ગયો, ઝઘડો થયો મોટો, જલ્દી આવજે.
અને પકડો.
હવે જલ્દી.
એટલે સાઈડમાં બેહારો ને, સાઈડમાં અહીંયા અહીંયા આ બેહાર દો, આ બેહાર દો, વાંધો નહીં, આ બેહાર દો
આ સાઈડમાં આ બે આ બે આ બે આ બે મહેમાન આ બેજો.
અરે હા જલ્દી આવો.
અહીંયા બેહાર.
આ પલાશી વાળી ભાઈ હું જાઉં
મેં માર ભાઈ આવે, ખર્ચો એક રૂપિયો હાલવાનો થતો નહીં, વાંક નો હોય.
હા હા, જો હાકડો હાકડો.
એ તો આ જીતો રાખો જીતો.
આ મારું દોઢ લાખ નું બાઈક ભાગી ભાઈ હાલ જ આવશે અભી હાલ જ, તમને રૂપિયો હાલવા નહીં.
હા આ ગમે ત્યાં ભલે આવતો હોય,
અને મહેરબાની કરી છે ને ભાઈ, લગતે ખેતર હે,
આમાં તો એને આપી દે કયો હોય.
ખર્ચો તો લેવાનો લેવાનો લેવાનો.
એટલે પણ મહેમાન તમારે ખર્ચો તો આલો પડે ને આને.
જાવું હોય તો જતા રહો, ન કે આ જેટલો હાજો હોય ને એટલો પતાઈ દઈ રહ્યો ઈ.
અલ્યા રેવા દો,
એટલે મહેમાન
અલા માર ભાઈ માથા પારે હે.
આ આ નહીં હારા. આ જો આ સટકી જાય ને તો પૂરો કરી નાખી.
અલા માર ભાઈ, અલા માર ભાઈ આવતો જ હશે. અલ્યા રવા દો, બેન હાચું કહું તમને, માતાજીની સોગંદ તમને બેન
દુખે
પણ
પતાઈ દે
દુખે બહુ.
તમે શાંતિ રાખો દેહો.
એના કરતા તમે રવા દો, તમે જતા રહો.
દવાખાને લઈ જો.
લખો ભાઈ હવે.
આવશે ફૂલ દારૂ રહ્યો હે, તમે જાહે જો, હાચું કહું
ચાલે
તારા ભાઈને વજોડી
આ રહ્યો,
ચાલ
સસ્તામાં પતી તો સારું
નાખું.
જા દે.
હે. અલ્યા હાચું કહું મારશે હો.
ભાઈને વજોડી નાખું.
આયો જો મારો ભાઈ આવ્યો જો. અલા
એટલે તું હે મહેમાન મહેમાન મહેમાન
અલ્યા આવજો, હું નતો કહેતો મારો ભાઈ હે ને બધાને ફોડી નાખવાનો હોય.
મહેમાન મહેમાન મહેમાન.
ફોડી નાખો ને આને,
જો
એટલે મહેમાન તમે આગળ જો ને, તમને
હું ફોડી નાખું છું.
જો હેલ
આગળ દે. એ મહેમાન પાવડા પડો.
જો
ફોડી નાખી હમણાં.
એટલે મહેમાન મહેમાન
જો માર ભાઈ હે ને,
આ તમારા ભાઈ ને ભાઈ બધા તોડી હેડશે નહીં રે, રહેવા દો.
આ ભાઈ આ એક્સિડન્ટ કર્યો હોય, આ ભાઈએ મારું દોઢ લાખ નું બાઈક ભાગી નાખવાનું.
શું કર્યું?
એક્સિડન્ટ દોઢ લાખ નું બાઈક આપણું નવું લાયક વપરાય ના, ભાગી નહીં, ભાગી નાખો.
એટલે આપણો બાઈક ભાગ્યું. એટલે આ તો મારું હે, એ મારું હે.
એ
એ નહીં
આજો નહીં નકાને ધોળાઈ નાખું.
ચાલો
તું તમારા ભાઈ ભાઈ જુઓ રે હે લગતે.
ભાઈ મારવા નહીં, આ ખર્ચો માગે છે.
ખર્ચો ખર્ચો તો એક રૂપિયો નહીં હાલો, એક રૂપિયો.
અલે
આ મારું બાઈક ભાઈ
એક રૂપિયો નહીં શું?
અલે અલે
શું ભાઈ?
એટલે ના એટલે આવે એ
હા, મહેમાનનું બાઈક ભાઈ છે. મારા ભમરા ખાઈ લેવા લેવાને.
તમે આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ.
તમારા ભાઈનો સમજાઈ દેજો.
આ વચ્ચે ઉતર્યા મહેમાન.
એક રૂપિયો આલવા નહીં.
આ ટેસર તોડી નાખજો.
લો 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 લે, આ શું થયું? આ પગ ભાગ્યો આનો.
ટેસર અલે આચ્યો અલા
લે દે, લે દે.
તમે આને અડશો નહીં હજુ કહું હો, રેવા દો
ભાગ્યો, લે દે, લે દે તું. ફાયદો હે આપણે,
હરખો કરી મારજો.
રેવા દો.
અને
ફાયદો હે. લે લે દે મહેમાન, તમે જ દુખો છો.
આ કમ્પ્લેટ આ લે, કમ્પ્લેટ ઠોક કરે પૈસા લેવા નહીં હાલો.
આ આ જોજો. મારા બાઈક લેવાનો નહીં હાલવાનો. ના ના, મહેમાન તમે પૈસા નહીં લેવાના.
અલે ભાઈ આલે ભાઈ કે ચાવી લઈ લો ને.
એટલે મહેમાન પૈસા તો આટલો દવાખાના અમને વાજ્યું તો એ વાહન ફાટી ઉપાડી દો.
જો ખાલી ખબર પડે તો આ બાર ખાલી નીકળું ભાજીના દર્પણ દર્પણ બધું ફૂટી જાય છે.
અરે એવું ના કરાય.
ચાવી હંતા દો, આપણે હેડીને જતા રહીએ.
બાઈક તોડી નાખ્યું તું.
એ મહેમાન, મહેમાન આના દવાખાના લઈ જા મહેમાન ને.
અલા અલા મહેમાન દવાખાને લઈ જાઓ, ખાટલો નાખ દો ને.
હાલી
એ પતિ
આને ખાટો ખાટું
એટલે બુઢો થાય બાઈક.
એ
એટલે મહેમાન લેવા દો.
તારે બોલતા ને મારો વચ્ચે તારો ભાઈ આડો આવ્યો હે.
હાથના છૂટા છીએ તને પમાવી દે. ઓ લાગે બીજી ફરજો.
એ આપડે ના આવે.
જરા તો મહેમાન તમે એ માર ભાઈ હાથાનો છૂટો હોય ખબર હે ને, કમાઈ દે.
મારો ભાઈ હાથાનો છૂટો હોય, આ પગે વાજુ ને તારા ભાઈના હાથાના આમ કરું આમ માર નાખવાનો તો.
અમે વીસ રૂપિયાની સમજાઈ દો. લે કરો ફોન.
ઓય
લે તો આખો. એટલે તમે એ ઉભો રહો, એ ભાઈ રે રે.
રહેવા દો, રહેવા દો,
આ તમાર પગ ભાગી ગયો તો થોડે હતા.
હે ખર્ચો મળશે નહીં.
રહેવા દો.
દે દુખે આ તો આમ ધક્કો ને
એ તો તમે ધક્કુ દો તો પાવ પાવ જાય ને.
બાબા જાય ને.
તમારે જે કરવાનું એ કરી લો,
દુખ્યું.
ના ના તો તમે એક રૂપિયો આપો.
આનો
જે કરવું હોય.
ખર્ચો તો લેવાનો બસ.
ફોન લઈ લે, આપડે ફોન લઈ લે, આનો ફોન લઈ લે.
એટલે કેસ કર દો, કેસ.
કે ફોન
એ મારો ફોન દોઢ
એ મહેમાન, એ
કેસ કરો.
લાખ નો લાવ્યો.
મહેમાન,
ફોન તો નહીં દેવાનો દા,
દુકાન એમને એમને
એ મહેમાન, મહેમાન,
નહીં દેવાનો દા,
ફૂકાય
ખર્ચો
તારે સાયકલ લઈ જા, નહીં
એ મહેમાન,
ખર્ચો દે,
દેવાનો.
એ મહેમાન,
ખર્ચો દે.
અલા ફોન લાવો મારો.
કેસ કર દો, કેસ.
એટલે અરે કેસ કરવો હોય
ફોન ભાઈ
આ બાય
ફોન તો
હાલતો ને.
એ એને મારો દોઢ લાખ નો ફોન, એનું બે લાખ નું બાઈક લઈ લીધું. નહીં
એ દોઢ લાખ ફોન કર. એ દા દા
ચા દાહો તો
નહીં લેવા દો.
હા, જાઓ જો જો
આ યાર ભાઈ લઈને આવ્યો.
લા
હમણાં અહીંયા આવું તો તમારે અહીંયા કઈ ઘરે.
નહીં વાગતો. લે વાગે વાગે મને હેલો ઓલા માં આ ધોકો લઈ પડી.
લે લે મહેમાન, ફોન રાખો તમે, ફોન રાખો.
લાવ લાવ
જાવ દો, ખબર પડે એમને, જાવ દો, જાવ દો એમને, જાવ દો, જાવ દો ખાલી જો.
એ તારે હું પકડી લઈ હોય.
પકડજે હો.
પકડજો પકડજો. હલે હલે હો મારા બેટા ને.
ઘરે જતું રહેવું હોય ને બાઈક તો એનું આપણે આપણે
હા, લે મહેમાન આ તો જાય દે.
એટલે ના જાવ દો, મોર ફરો બે જ રહ્યો રહ્યો તાહીન જાય એટલે ચા જવા દેવાનો છે. મહેમાન તમે આને હળવે હળવે લઈને આવો મારા ભાઈને, હું આગળ એને મોર ફરું.
અને આવજો આજો.
હો
લાવો મોબાઈલ કાકી લો.
ના તમે આ બે ફોન પકડો, ફોન
આ ફોન પકડો, આ ફોન પકડજો.
લાખ નો ફોન આપડે હવે હવે જઈ.
ભાઈ જો ભાઈ જો
ઓ ઓ ચલાતું નહીં.
લા બેહો.
અરે પતી ગયું ને.
લે દાયરો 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 એ મહેમાન પકડો પકડો તોડજો તોડજો મહેમાન તોડજો તોડજો
પકડો પકડો એટલે તમારે ઝઘડો કરવો હે? આ તો મારો
આને લાવો મારી નાખે.
મહેમાન મહેમાન આવ્યો મહેમાન મહેમાન
અરે મારી નાખે.
આવો આવો ભમાવા હે.
મહેમાન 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 એ મહેમાન રહેવા દો રહેવા દો એ મહેમાન ના રહેવા દો રહેવા દો
ભયા ભયા
આને નહીં
રહેવા દો રહેવા દો
ભયા ભયા
પગ આજો નહીં ના આપણે હું ભમાઈ નાખું.
એ મહેમાન એ મહેમાન રહેવા દો રહેવા દો એ રહેવા દો.
વાહ, ભમાઈ ભમાઈ ને
પગ આજો ને.
તમે મહેમાન આગળ. અલે એ એ મરી જાય એ મહેમાન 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 રહેવા દો રહેવા દો રહેવા દો રહેવા દો મહેમાન રહેવા દો.
મને અને હું ભમાઈ નાખું મારો.
અલે મહેમાન રહેવા દો રહેવા દો અલે મહેમાન એ
ભયા મારે હે ભયા.
મારા ભાઈને તો મારે
એ મહેમાન રહેવા દો. એ એ મહેમાન એ મહેમાન અલે મહેમાન મહેમાન અલે
મારા ભાઈ કઈ મારો ભાઈ પી ગયો
તોડી નાખ્યો પગ.
મહેમાન રહેવા દો. એટલે આ તો મહેમાન મને મારે કને મારે?
અલા ભયા માર્યો આને.
એ મહેમાન રહેવા દો રહેવા દો રહેવા દો.
લે એને મહેમાન આ લાવો ને તમે પકડી.
ભયા આર્યો મારે હે.
અલે આ મારે આ તો અલે તમારા ઝઘડો તો મારે મારે સામે લે મહેમાન મહેમાન રહેવા દો.
આ લાવો પકડીને એને આ લાવો. લે અરે થોડી છે. અલે નહીં મેલવાનું.
અલે મહેમાન એ દો દો ને
તારી તું તારો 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 ભૈયા તો અલા મારા ભૈયા ભૈયા મારા ભાઈ મારે લે રે.
અલે દો લે દો દો. લે મહેમાન જાય મહેમાન
અલા ભયા
એ મહેમાન એ મહેમાન રહેવા દો રહેવા દો. લે મહેમાન રહેવા દો. એ મહેમાન રહેવા દો.
આ પકડો
અરે મારું ધોતી ફાડે. એ એ મહેમાન રહેવા દો.
ભાઈને મારો, આને પકડી નાખું.
એ મહેમાન રહેવા દો પણ. એ મહેમાન છોડ દો.
આને નહીં છોડું હું, મને પાડ્યો આને.
એટલે બુડો છોડ દો ને. એટલે છોડ દો.
ભયાને પાડ્યો.
એ એ એ એ મહેમાન એ મહેમાન રહેવા દો રહેવા દો.
આમના બધા જ ભમાઈ નાખવાના.
એ એ મહેમાન ભાજ્યા હે.
ભયા હેડ
અલે અમને તો મારી જાય મારી રહેવા દો.
ભયા લે ભમાયા. તારો તારો સંબંધી પતાઈ દી તું આય.
અલે પણ કોઈ ના મરાય રહેવા દો. અલે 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 મહેમાન અલે
આય આને દે ભયા, ભયા આને દે.
તમે મને તોડે લે, મને તોડે લે.
આય આ ચાંદો ચાંદો વચ્ચે
મહેમાન તમારે શું ખાવું હોય ને મને કહું. અલે અલે મહેમાન અલે દો અલે રહેવા દો.
તું રહેવા દે લે કહું. તું રહેવા દે તું મારી. એ તું તે ફાડી નાખીશ કહું રે.
અલે રહેવા દો.
ભયા હેડ આપણે હેડ ભયા.
અલે આગળ
લે પકડ.
અરે તું બોલાવ લ્યા.
પડે પડે તો ઉજો પકડી.
અને આ ભયા
અને પાડો
મોટો સાહેબ ને મને પગે વાજુ તું રવા દેવો લ્યા.
એ મે એ મે
લ્યા એકલો ભેગો થા તારો હું જોઉં કટિયા વાળું તું એકલો ભેગો થા.
આખા ના છૂટા છીએ એટલે મારે ઓરે નાખ દે તે મરજો ગમે ત્યારે પમાવી દઈએ.
અલ્યા આ તારા છૂટો મારે નથી છૂટો પડે તમે લ્યા. લ્યા લ્યા ભયા આવો ને અને પગે મારો એક આધાને.
અલે અલે તેવડું મોટું પકડી લો.
આ તો ઝાડુ લઈને ફરે એમ. અલા ખેતો મહેમાન આઈ આઈ ખેતર આજે તો જઈનો ખેતો ઈ.
અલ્યા
એ ભયા,
એ તા માફી માંગવાની કે નહીં?
એ
અલા ભયા, આ ભયા, આ ભયા, જાઓ જરા કૂતરા આગળ માફી માંગી લે.
કૂતરાને માફી આપે માગી.
જાઓ જાઓ માગી લો.
હા,
કોણ હતું? કોણ બાઈક લઈને આવ્યું?
આ મને પાડો તમે યાર.
ઊભા રહ્યો. ભયા મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજે. એટલે હું માફી માંગી લઉં ભયા, જાવા દે ને.
એટલે ભયા આજે ની માગો ને કાલે ની માગો ને.
અલા બુડા મહેમાન માજી લો ને.
એટલે એ મારે હે ને આમના કૂતરા જેવું થયો છે, હું માગી લઉં, મારી ભૂલ હતી.
આ આ કૂતરા ને તો કાલે તમે કૂતરા તો માગો ને નહીં માગો, આજે નહીં માગો કાલે.
એવું નહીં કે એવું ના કહેવા દેવાય.
અલ્યા મારો પગ હાજો નહીં તો
સંબંધ કયો
હા, વાત કરો
તને ભમાઈ નાખું.
વાક મારો જતો,
હા
વાત
મારો વાક હતો, હું આમ હું આમ કરી આમ અડું છું.
એ માફી માંગ લો નાની.
ફોન સાઈડ પગે
અલા મહેમાન તમારે મળવાનું પકે તો માફી
તારે પડવાનું હોય, તારા પર પગે પાડ.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
માંગવાની તમે.
આ ભાઈ પગે મારશે તો હું માફી માંગીશ પગે માર.
તો પગે તો હું શું લેવા પડું?
ભૈયા મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગ.
હા તમને માફ કર્યા પણ તમે હવે હાથવી નાખો. આ તો ઘરના હતા એટલે ફાયા હી, ના કે બીજો બધો કેસ ને પતી જત ખોટો.
હા ના કે પતિ જોત ખોટા. અત્યારે સીઝન છે.
ના આ ભાઈને લાવશો ને તમે દારૂડી હોય.
પેલા અમારો ભાઈ છે જમતમ તો
હા દારૂડી લાવવા ગાળા વધારે
તું ડાલો કરે કે તું ડાલો
એ એ
વધારે
કરે કે
એ ભાઈ હારું હેડો
પતિ ગયું ભૈયા, જાવા દો.
પતી ગયો.
એ મહેમાન હવે મને મેલવા તો આવો છે તો ફોન.
એટલે હેડો હવે મારા ઘરે રોટલા ખાવા.
ના ના, એટલે તો કરો આ રસ્તા રસ્તા
એટલા
ના ના એટલે મારા ઘરે રોટલા ખાવા
કરજો.
રોટલા ખાવા લઈ લો ને.
ખાવા લઈ જાવ તો આપણે આપણે ચા ખવડાવવા છે, એને ખવડાવવાના છે.
રોટલા ખાવા લઈ જવાના હે. હારું હેડો.
ના ના મિત્રો, કાલે જે કેવું હોય હવે
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
જય માતા.
જય માતાજી.
ફેર ખમાર મજા હો.